સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે, જ્યાં ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો છે. છોટાઉદેપુરમાં બહાદુરપુર ગામે ફૂડ પોઈઝનિંગ થયું છે. જવાહર નવોદય વિદ્યાલયમાં બાળકોને ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો છે. અઢાર જેટલા બાળકો જેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. બે બાળકોને તાવ પણ આવ્યો છે. ત્રણેયને શરદી, ખાંસી, ચારને અશક્તિ, શરીરના દુખાવાની અસર થઈ છે. નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ છે જેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. ઘટનાને પગલે આરોગ્ય વિભાગ ગઈકાલથી જ અહીંયા તપાસ કરી રહ્યું છે.
ऐसे ज्यादा कुछ नहीं हुआ है। ये एक्चुअली क्या है, मेडिकल टीम ने भी ये बोला है कि ये मौसम के वजह से हुआ है। ठीक है, विंटर सीजन शुरू हो गया है, तो बच्चे क्या है, बॉयज स्पेशली, क्योंकि गर्ल्स में एक भी गर्ल्स को कुछ भी नहीं हुआ, क्योंकि मैं गर्ल्स का हाउस मास्टर हूँ, तो गर्ल्स में कुछ भी नहीं हुआ है, गर्ल्स एकदम फिट एंड फाइन है। ठीक है सर। और बॉयज में क्या है, कभी कभी ये लोग लापरवाही करते हैं और बॉयज का मेन प्रॉब्लम है कि बॉयज के पेरेंट्स बहुत सारा नाश्ता लेके आते हैं, तो नाश्ता लेके आने के बाद ये लोग वही खाते हैं, पुराना खाना खाते हैं डॉर्मेट्री के अंदर, और नहीं अलाउड नहीं है, अलाउड नहीं है, फिर भी संडे को इतने सारे पेरेंट्स आते हैं। आप एक बार आके देख लीजिएगा।
કાલે સવારમાં અમને મેસેજ મળેલો કે અહીંયા જે બાળકો ભણતર લે છે અને અહીંયા જે અભ્યાસ કરે છે તેમાંથી અમુક બાળકોને ઝાડા ઉલટીના કેસો થયેલા છે, તો અમે તાત્કાલિક સારવાર માટે મેડિકલ ઓફિસર બાદરપુર અને અમારા તાલુકાના સુપરવાઇઝર તથા અન્ય અમારા મેડિકલ પેરામેડિકલ સ્ટાફ અહીંયા ઉપસ્થિત રહીને તમામ પ્રકારની સારવાર કરેલી હતી. પાણીના સેમ્પલ લેવામાં આવેલા હતા, પ્રદૂષિત ખોરાકનો સેમ્પલ લેવામાં આવેલા હતા, તેમજ ક્લોરિનેશન અને મેડિકલ સારવાર ઉપલબ્ધ કરાવેલી હતી. હા, એટલે પ્રાથમિક સારવારમાં અમે જ્યારે રૂબરૂ વિઝિટ કરી હતી તો જે સાઇન સિમ્ટમ્સ છે અને જે પરિસ્થિતિ રસોડાની હતી તેના પરથી એવું અનુમાન કરી શકાય કે ફૂડ પોઈઝનિંગના કેસો છે. એટલે ફૂડ પોઈઝનિંગના કેસોમાં એવું છે કે ચોવીસ કલાક દરમિયાન એવું વધતા હોય અને ચોવીસ કલાકથી અડતાલીસ કલાકમાં ઘટતા હોય, એટલે અમારી ટીમ અહીંયા બોતેર કલાક સુધી.